બનાસકાંઠા જિલ્લા વણકર સમાજ કેળવણી મંડળ પાલનપુર સંચાલિત સમતા વિદ્યાવિહાર પ્રાથમિક શાળાના ધોરણથીના વિદ્યાર્થીઓની વાલી મીટિંગ યોજાઈ, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વાલી ભાઈ બહેનો હાજર રહ્યા. પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી ચેતનાબેન જે મકવાણાએ બાળકોના અભ્યાસમાં કઈ રીતે સર્વાંગી વિકાસ કરી શકાય, એમાં વાલી તરીકે કઈ બાબતો ધ્યાન ઉપર લેવાની છે તથા બાળકો અભ્યાસમાં વધુ ઉત્કૃષ્ટ દેખાવ કરે તે માટે કઈ બાબતો ઉપર લેવાની છે તથા બાળકો અભ્યાસમાં વધુ ઉત્કૃષ્ટ દેખાવ કરે તે માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, તે શાળામાં ચાલતી વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં વાલીઓએ કેવી રીતે મદદ. પંદરમી ઓગસ્ટના રોજ ધોરણથીના જે વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લીધો હતો ત્યારે કેળવણી મંડળના દાતાશ્રીઓ દ્વારા બાળકોને રોકડ રકમ દાન ભેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. તે દાનની રકમમાંથી વિદ્યાર્થીઓને શિક્ષકો તેમજ વાલીઓના હસ્તે શાળા તરફથી પ્લાસ્ટિકનું પાણી પીવાની બોટલ આપીને બાળકોને પ્રોત્સાહિત કર્યા. આજના આ વાલી મીટિંગ કાર્યક્રમને બનાસકાંઠા જિલ્લા વણકર સમાજ કેળવણી મંડળ પાલનપુરના પ્રમુખ શ્રી બાબુભાઈ પી સોલંકી, મહામંત્રી શ્રી હરિભાઈ સોલંકી અને મેનેજમેન્ટ ટ્રસ્ટી શ્રી જેસી ઇલાસરિયાએ બિરદાવ્યો હતો.